નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, તમે આ પ્રસંગને જોઈ રહ્યા છો ને, તો આ પ્રસંગ છે કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાનું જીયાપર ગામ, જ્યાં છે અમારા ભાણેજી, જે તમને આગળ ફોટામાં બતાવે. આગળ તમે વિડીયો પૂરો જોશો તો તમને બધું જ બતાવતી જઈશ. અહીં અમારા નણંદ દેવપર, માંડવી તાલુકાના દેવપર ગામમાં સુશીલાબેન છે અને એમના દીકરીના લગ્નનો વિડીયો તમને આપ્યો હતો. એની વિદાયના વિડીયાને તમે ખૂબ સન્માન આપ્યો. અનેક લોકોએ વિડીયાને વારે ઘડીએ જોયો અને મને પ્રોત્સાહિત કરી, કારણ કે જે તે સમયે આપણે લગ્નના વિડીયો ઓછા કરતા હતા. તો આ બધા બેઠા છે અને હમણાં જ બોલામણું આપવાની તૈયારી. કચ્છ કડવા પાટીદાર સમાજમાં એને બોલામણું કે, ઘણા એને જીયારું કે અને ઘણા એને પછેડો આપ્યો એમ કે. પણ બાળક, પહેલું બાળક જન્મે ત્યારે ધામધૂમથી 2-3 મહિનાનું થાય એના પછી કોઈ પણ સંજોગો વસાત, બંને વિવાહના સંજોગો, ત્યારે બોલામણું અપાતું હોય છે. તો સામે બેઠું છે ચોપડા પરિવાર અને પોકાર પરિવાર બોલામણું આપવા આવી રહ્યા છે. દાદા નારણભાઈ બાળકના અને દાદી ચંપાબેન બેઠા છે અને મારી ભાણેજી એકતા ગઈ છે, જેને બોલામણું દેવાનું છે પ્રસીવને તેડવા માટે. તો અહીં પ્રસીવને તેડીને એકતા આવી ગઈ છે. દાદીને આપ્યો પ્રસીવ, પોતે ગોઠવાઈ ગઈ. બાજુમાં બતાવું હમણાં જમાઈ રાજ. પ્રસીવ સારો દેખાય ને એટલે થોડુંક ઝૂમ કરીને લીધું, બરાબર ને? કે જેના નામ પર આજે ઢોલ વાગે છે એ છે પ્રસીવ. પ્રસીવને એના મામા દીપેશ મામા આપી રહ્યા છે બોલામણું. દીપેશ એટલે મારો ભાણેજો, પત્ની સોના અને અમારા નણંદ સુશીલાબેન. અહીં હરખ પણ છે, ઊંડે ઊંડે દુઃખ પણ છે, કારણ કે પ્રસીવના નાના એની મમ્મીના લગ્ન પછી જલ્દી જ સ્વર્ગવાસી થયા છે. અમારા નણદોઈ શ્રી જયંતિ પટેલ, સ્વર્ગીય જયંતિ પટેલ, કારણ કે સ્વર્ગીય નામ લાગી ગયું છે. અહીં ચંપાબેનની બાજુમાં ત્રણ દોયતરા ગોઠવાઈ ગયા છે પોતરા સાથે. જુઓ કેટલા સરસ ગોઠવાઈ ગયા. નાની ને દાદી બે પાત્ર ચંપાબેન નિભાવી રહ્યા છે, એકતાબેનના સાસુ. આગળ કે આવો, બેસી જાઓ, ગોઠવાઈ જાઓ. તો અહીં મોજ છે. ઘણા લોકોને ત્યાં જઈને તો ચૂં ચૂં કરે, ના અમારો વિડીયો ના કરજો, નાખજો નહીં. પણ અહીં આ પરિવારથી હું એટલી ખુશ હતી, કારણ કે એ લોકો અમને મને એટલું જ માન સન્માન આપ્યું અને એટલો જ સહકાર આપ્યો. દેખાય છે ને ચંપાબેન અને ચંપાબેનના હસબન્ડ નારણભાઈ, આ બાજુ અમારી એકતા, એકતાની બાજુમાં નીરવ. તો મામા ગાડી લઈને આવી રહ્યા છે, દીપેશ મામા, મોટા બાપુજીના દીકરો જયેશ મામા અને બીજા મોટા બાપુજીના દીકરો કેતન મામા. ત્રણ મામીઓ, ત્રણ મામા અને ભાણિયો ગાડીમાં બેસીને આવી રહ્યો છે કે મામા મારા ભપમ ભપમ ગાડી લાવ્યા હે.
એક ગીત ગવાય કે આવ્યા રે મારા મામાના લગ્નમાં, ભાણિયાના લગ્નમાં, અને બીજું ગીત ગવાય કે આવ્યા રે ભાણિયાના બર્થડેમાં. પણ મામા આખરે ગાડી લઈને આવ્યા છે. દીપેશ મામા આગળ લઈ આવે છે. દીપેશને વહેલી જવાબદારી પડી ગઈ. અહીં મામાનું પાત્ર અને નાનાના પાત્ર, બે પાત્ર સાથે એ કંઈક અવઢવ સાથે આગળ વધી રહ્યો છે. અહીં ભાણિયાને તેડ્યો મામાએ. મામીઓ તૈયાર થઈ બધી લઈને. કે ને મામેરું ગાડાની હેડેમાં જેમ ન માય, એમ મામીના હાથમાં આ બોલામણું નહીં માય, એના હૈયામાં જ હમાય. એટલે સરસ મજાનો આ પ્રસંગ. આ મારા નણંદનો દીકરો છે પ્રશિવ અને નણંદનો દીકરો છે દીપેશ અને દોહિત્રો છે પ્રશિવ. જો સામે બધા સગા સંબંધી ગોઠવાયેલા. અમારા જેઠાણી મંજુલાબા બેઠા છે અને નણંદબા અમારા સુશીલાબેન પોતરીને તેડીને જઈ રહ્યા છે. દીપેશની બે દીકરીઓ છે, એક પૂર્વા અને નાનીનું નામ યાદ નથી, ભૂલી ગઈ બબુનું. અને આ જો મારા જેઠાણી, મોટા જેઠાણી ઝવેરબા અને બાજુમાં સૌથી મોટા નણંદ અમારા લીલાબેન. એ નીચે નથી બેસી શકતા એટલે ખુરશી હતા અને મંજુલાબા અને રસીલાબા અને અહીં નીચે હતા. પાછળ અમારા નણંદ હંસાબેન અને સુશીલાબેન આવી ગયા છે અહીંયા છોકરાઓ સાથે, મામા મામી સાથે નાની આવી ગયા છે. ખોટ ચાલે છે તો નાનાની, પણ કુદરત આગળ કોઈનું કંઈ ચાલે એમ નથી. એટલે આપણે આ પ્રસંગને માણીએ. નાનો મોટો જેટલી પણ શક્તિ હોય એટલી. પાટીદાર સમાજમાં એ સારું છે કે તમને એટલું આપવું પડશે એમ કોઈ ન કહે. એને જેટલી પહોંચ હોય, શક્તિ હોય એ પ્રમાણે અપાય. કદાચ એકતાના લગ્ન કર્યા ત્યારે અમારા નણદોઈ ખૂબ બીમાર હતા. શું અપાયું ન અપાયું મને ખ્યાલ નથી, પણ અહીં સરસ હાફ સેટ કરી બનાવી આવ્યા છે. ભાભી પહેરાવી રહી છે. મામીને આ પહેરાવતા બહુ હરખ થાય ભાભીનો. જો દેવું બધાને સારું લાગે, હાથ ઉપર હોય તો કેવી મોજ આવે. તો અહીં એકતાને ભાભીએ હાર વીંટી પહેરાવ્યા અને આનંદ ખુશ થઈ ગઈ, કારણ દેવું બધાને સારું લાગે. અને તેમાંય દીકરીઓને દેવું તો કેટલો આનંદ થાય, નણંદ કે દીકરીને દેતા. ભગવાનને કંઈ કે દરેક ભાભીઓને અને દરેક માતાઓને એટલું તું આપજે કે એ ઈચ્છા અનુસાર એની દીકરી નણંદને આપી શકે અને દીકરી નણંદ સંતોષિત થાય. અહીં ભાણિયાને પણ દાગીનો આપ્યો, જે મેં થોડોક દૂરથી લીધો, હાર લેવા નજીકથી ગઈ હતી એટલે હાથના કાંડા કે હશે કંઈ, કારણ કે ભાણિયો હોય તો હાથના કાંડા હોય ને ભાણી હોય તો કાનની બુટ્ટી હોય. જેને જેવો સંજોગે દાગીનો પહેરાય એવું મામા કરી આવતા હોય છે અમારી સમાજમાં. પૂર્વા દીપેશના ખોળામાં છે ને નાની બેબી નીચે મસ્ત બેઠી. અહીં એકતાને સાડી, નીરવકુમારને કપડાની મટ અને મમ્મી પપ્પા ચંપાબેન અને નારણભાઈ માટે કવરની વ્યવસ્થા લઈને આવ્યા છે. અમારે શક્ય હોય તો પહેરામણી કરે છે પરિવાર, ન હોય શક્ય તો કોઈ કહે નહીં તમે કાં નથી કર્યું. એટલે આમ લાગે કે આપણે પ્રસંગ કર્યો છે, આપણી પર ઋણ ઉતારીએ, દીકરી એમના ઘરે છે અને એકબીજા પ્રત્યે લાગણી થઈ જાય એટલે થતું હોય છે. અહીં બે બેનુએ શું કે મામા ફઈના દીકરા થાય ને, ફઈના દીકરાને આપ્યું, અમે આપશું, એટલે બાળકોને પણ આનંદ આપે. અહીં પૂર્વા બહુ આગી પાછી થતી હતી એટલે જો પાછું દીપેશે ખોળામાં બેસાડી. નાનાનું પાત્ર એટલે કહી રહી છું કે જો અહીં અમારા નણંદોઈ જયંતિભાઈ હોત તો વેવાઈને દેવા એ જ આવત ને, પણ એ નથી એટલે પાત્ર દીપેશે નિભાવ્યું. અને ચંપાબેન અને જો કેટલી લાગણી વરાવી કે આવી જાઓ, આપણી બે બહેનો છીએ, એક ફોટો લઈ લઈએ. જરાક પાછળ રહી ગયું હું બોલવામાં. હે અહીં દીપેશ આપી રહ્યો છે દાદાને. આ આમના મોટા મમ્મી, મોટા પપ્પા, કાકા કાકી જે કંઈ હશે પરિવારના, એકતાના કાકીમાં અને નીરવકુમારના મોટા મમ્મી કે કાકીમાં જે થતા હશે એમને બધાને પ્રસીવના મામા અને મામી પેરામણી કરી રહ્યા છે. મને ખરેખર એમ થતું હતું કે સતત મગજમાં એમ થયા રાખતું હતું કે એક વ્યક્તિની ખોટ ખાલી કંઈ આર્થિક ઉપાર્જના પર નથી પડતી, અનેક પ્રસંગો પર અને જીવન પર પડે છે. આ ત્રણ ફઈઓ ભૂમિ, દુલારી અને ત્રીજું નામ ભૂલાઈ ગયું, લ્યો વળી પાછું મારે યાદ કરી રાખવું પડશે. ત્રણેય ફઈઓ છે. મોનિકા, ભૂમિ, દુલારી ને મોનિકા, ત્રણ ફઈઓ તમને બતાવી. અહીં નીરવકુમારના બે ફઈઓ છે, હું પ્રસીવની ફઈઓ ત્રણે બતાવી. નીરવકુમારના ફઈને દીપેશ અને અમારા પુત્ર વધુ સોના ભાણેજા વધુ આપી રહ્યા છે. હવે અહીં ત્રણે નણંદબાને પ્રસીવના ફઈને કવર, જેટલી પણ શક્તિ હોય એટલું. પહેલાં કપડું આપતા, હવે કપડું એવું થાય હલકું ભારી હોય તો કોઈ પહેરે નહીં. આ મારાથી તમારા ઘરે ને તમારાથી મારા ઘરે થાય. એનાથી કવરમાં જે કંઈ હોય નાની મોટી ભેટ એ કામ લાગે, જેને જેવી શક્તિ એ પ્રમાણે. અહીં આ પૂર્વાના મામા પણ છે અને પ્રસીવના ફુવા પણ છે, જેમને દીપેશ આપી રહ્યા છે. દીપેશભાઈના સાળો થાય. અને આ જો બે માસિયાણ બહેનો, માસિયાણ બહેનનો ને ખબર નહીં અંદરથી બહુ સંબંધો હોય, મામાઈ ફુયાઈથી પણ સ્ટ્રોંગ હોય. હવે આવી ગઈ છે આઈસ્ક્રીમ, તમને બતાવીને આઈસ્ક્રીમ ખાય, મજા લઈ લે, આખા પરિવારને અપાઈ જાય એટલે પછી આગળ વધશે દેવા માટે. અહીં જો મામા ફઈના બે મામાની દીકરીઓ, ફઈનો દીકરો અમારા સુશીલાબેનના ત્રણ સંતાનો છે. એમાં મોટી જયશ્રી છે, એની પણ દીકરી છે. દીપેશની પણ બે દીકરીઓ છે. એકતાબેનને ત્યાં એક ભાઈ છે, એટલે ત્રણ બહેનો વચ્ચે અહીંયા એક ભાઈ છે એમની પાસે. જ્યારે જીવન એકલનું લાગે ત્યારે સહારો પોતરા જ હોય છે, એ પાકું છે. જો સુશીબેન પોતરાને તેડીને નીકળે, અહીં બધાને આઈસ્ક્રીમ અપાય, કારણ કે ચા જો મોડી પીએ તો ઠંડી થઈ જાય ને આઈસ્ક્રીમને મોડી ખાશે તો ગળી જશે, એટલે સમય પર એનું તો પતાવવું જ પડે. એટલે અહીં આઈસ્ક્રીમની મોજ લઈ લઈએ. વેવાઈને ધન્યવાદ આપીએ, કારણ કે બધાને જેટલી વાર ખાવી હતી એટલી વાર આઈસ્ક્રીમ ખવડાવી કે ના લ્યો, આગ્રહ કરી કરીને ખવડાવી. તો જો અહીં સાજન માજન સગા સંબંધી બધા જ આઈસ્ક્રીમની મજા લઈ રહ્યા છે. એમના સગા સંબંધી, એમનું પરિવાર મોટું છે, કારણ કે ચંપાબેનનું પિયર પક્ષ મોટું છે. એમના ચંપાબેનના ભાઈ બે છે, પણ બહેનો કદાચ ભૂલતી નહીં હું તો છ છે. હવે આવી ગયા છે મોટા બાપા રવજી બાપા અને મોટા મમ્મી લીલાબેન. જ્યારે નાનો ભાઈ ઘરમાંથી વિદાય લે ત્યારે મોટા ભાઈની જવાબદારી પણ વધી જાય અને દિલમાંથી પથ્થર રાખીને પ્રસંગોને પાર પાડવા પડે. તો જયેશ મામા અને મામી ભાણિયાને અને એકતાને આપી રહ્યા છે. અમારે પરિવાર આખું આપ્યો રામણી, અમારો પણ વારો આવશે. એ તમને કદાચ આ વિડીયામાં નહીં દેખાય તો બીજા દેખાશે. એ વેવાઈ અને વેવાણને સામ સામે લીલાબેન અને રવજીભાઈ આપ્યું. આ બાજુ મામી મળી રહ્યા છે. આ મામીની બેન છે ને એ મારી ભત્રીજા બહુ થાય, એની સગી બેન. આ મળી લે ત્યાં સુધી બીજા મોટા બાપુ તૈયાર થઈ જશે, શાંતિ બાપુજી. એ અમારા નણદુઈથી મોટા, આ સૌથી મોટા રવજીભાઈ. અમારા લીલાબેન સુશીલાબેનને દેર જેઠ ત્રણ અને નણંદુ બે છે, એટલે પાંચ ભાઈ બેન છે. આ શાંતિભાઈ અને દાદા આવ્યા છે સાથે, તમને બતાવવામાં આ દાદા અર્જુન બાપા. આ આખા પ્રસંગમાં મને એ જ લાગી રહ્યું છે કે પિતા કે દાદા કે જે બેસતા હોય ને છાતી પર પથ્થર રાખીને બેસતા હોય, કારણ કે કોઈકની ગેરહાજરીનો પ્રસંગ એમને પૂરો કરવો પડતો હોય છે. અહીં કેતનભાઈની બે દીકરીઓ છે, એ પ્રસીવને ભેટ આપી રહ્યું છે. એટલે તો ગીત ગમતું ને કે મામા ફઈના આપે કે અમે મામા ફઈના પોયરા રે.
કે શું કે ટીમલીમાં રમીએ, તો આ ટીમલીમાં રમવાવાળા બધા એકબીજાને ભેટ આપે છે. અમે આપશું અને એ આનંદ કંઈક અનેરો હોય. અહીં દાદા બધાને મળી રહ્યા છે, બાજુ ફઈ આપવાની તૈયારી કરી રહ્યા છે. દાદાને તમે મળતા જોઈ લો, એના દિલમાં કેવો દરિયો દોડાય છે એ વિચારતા વિચારતા જ હું વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું. બીજા વિડીયોમાં અમે આપ્યું છે, એની માસીએ આપ્યું છે, એટલે એ બધું તમને જોવાનું રહેશે. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ફરી મળીએ આ જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો. હરિઓમ, જય લક્ષ્મીનારાયણ.